આપ જોઈ રહ્યા છો Spark Today News. Maharaja Sayajirao યુનિવર્સિટીના Department of Cooperative Management Studies and Commerce faculty દ્વારા આજરોજ સહકાર ક્ષેત્રે કામગીરી અને યોજનાઓ સંદર્ભે જ લોકોમાં જાગૃતિ આવે તે હેતુસર યુનિવર્સિટી પેવેલિયન મેદાન ખાતે સહકાર સ્પોર્ટ્સ શીર્ષક હેઠળ વિવિધ રમતોનું આયોજન કરવામાં આવ્યું છે. સહકારી ક્ષેત્રે લોકોમાં જાગૃતિ આવે, આ સહકાર ક્ષેત્રની કામગીરી, યોજનાઓ અને ધિરાણને લગતી વિવિધ માહિતીનું આદાન પ્રદાન કરવા મહારાજા સયાજીરાવ યુનિવર્સિટીના Department of Cooperative Management Nodal Studies દ્વારા મહારાજા સયાજીરાવ યુનિવર્સિટીના પેવેલિયન મેદાન ખાતે આ સ્પોર્ટ્સ ડેનું આયોજન કરવામાં આવ્યું હતું. ક્રિકેટ ટુર્નામેન્ટ, ખોખો જેવી ટગ ઓફ વોર જેવી રમતો પણ યોજાઈ હતી.
Department of Cooperative Management and Rural Studies, Faculty of Commerce, the Maharaja Sayajirao University of દ્વારા આજે સહકાર સે સ્પોર્ટ્સનું આયોજન કરવામાં આવ્યું છે. M S University Department Cooperative Management Rural Studies જે ચલાવે છે, બેઝિકલી સહકારી મંડળી, સહકારી બેંક તથા ઘણી કોઓપરેટિવ સોસાયટીઝ છે, જેવી કે ડેરી છે, ફિશરીઝ છે, હેલ્થકેર છે અને આ બધી સહકારી મંડળીઓ વિશે લોકોને જાણ થાય તથા આ સહકારના હેતુથી લોકોને મદદ મળે. ધિરાણ સંસ્થાઓ છે સહકારી, જેનો લાભ લોકો સુધી પહોંચે, કારણ કે સહકારનું મહત્ત્વ હજી પણ લોકોને જણાયું નથી. તેના માટે ડિપાર્ટમેન્ટ દ્વારા આજે સહકારથી સ્પોર્ટ્સનું આયોજન કરવામાં આવ્યું છે અને મુખ્ય ઉદ્દેશ એ જ છે કે મિનિસ્ટ્રી ઓફ કોઓપરેશન જે ચાલે છે સેન્ટ્રલ લેવલ પર, સહકારથી સમૃદ્ધિ, એ લોકો સુધી પહોંચે અને લોકો સહકાર ક્ષેત્રે પ્રગતિ કરે અને સહકાર ક્ષેત્રે વિશ્વાસ રાખે, એ હેતુથી અમે આ સ્પોર્ટ્સનું આયોજન કરવામાં આવ્યું છે.
સ્પોર્ટ્સમાં શું શું આવરી લેવાયું?
આજે અમે ક્રિકેટ, ખોખો અને ટગ ઓફ વોર, આ ત્રણ રમતોને કન્સિડર કરી છે અને એના દ્વારા એમને પ્રાઇઝ ડિસ્ટ્રીબ્યુશન અને બધે ટુર્નામેન્ટમાં જે સર્વશ્રેષ્ઠ ખેલાડી હશે એને અમે પ્રાઇઝીસ પણ આપવાના છે.
આપનો પરિચય?
હું એમએસ યુનિવર્સિટીમાં ડિપાર્ટમેન્ટ ઓફ કોઓપરેટિવ મેનેજમેન્ટમાં આસિસ્ટન્ટ પ્રોફેસર ભૂમિત શાહ છું અને હું અહીંયા દસ અગિયાર વર્ષથી એમએસ યુનિવર્સિટીમાં કાર્યરત છું.